સાંસદશ્રી શોભનાબેન બારૈયાની અધ્યક્ષતામાં અરવલ્લી જિલ્લા કક્ષાની દિશા સમિતિની બેઠક યોજાઈ. લોકમાંગણીને ધ્યાને લઈ સમય મર્યાદામાં કામો પૂર્ણ કરવા સાંસદશ્રીનું અધિકારીશ્રીઓને સૂચન. અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં સાંસદશ્રી શોભનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા આયોજિત District Development Coordination and Monitoring Committee દિશાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં કલેક્ટર શ્રી પ્રશિસ્ત પારીખ તથા ઉપસ્થિત તમામ વિભાગના અધિકારીશ્રીઓ સાથે સાંસદશ્રીએ કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ વિવિધ યોજનાઓની સમીક્ષા કરી. ઉપરાંત અરવલ્લી જિલ્લામાં વિવિધ વિભાગો દ્વારા થઈ રહેલ યોજનાકીય કામગીરી અને તેમના અમલીકરણની માહિતી મેળવી જરૂરી સૂચનો કર્યા. આ બેઠકમાં સાંસદ શ્રી શોભનાબેન બારૈયાએ જણાવ્યું કે જનપ્રતિનિધિઓ દ્વારા લોકોની વિવિધ માંગણીને લઈ જે રજૂઆત કરવામાં આવે છે તેનું યોગ્ય રીતે નિરાકરણ લાવી લોકોની સવલતોમાં વધારો થાય તે પ્રકારે આયોજનબદ્ધ કામગીરી કરવામાં આવે, જેથી કરી જિલ્લામાં વિકાસના કાર્યોને વેગ મળે તથા કેન્દ્ર સરકારની યોજનાઓથી વધુમાં વધુ લોકો માહિતગાર થઈને છેવાડાના માનવીને પણ આ યોજનાનો લાભ મળે તે દિશામાં આયોજન હાથ ધરવા સાંસદશ્રીએ સૂચન કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રિયંકાબેન ડામોર, મોડાસા નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજભાઈ શેઠ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીવી મકવાણા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી રાજેશ કુચારા, જિલ્લા તથા તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ સહિત ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કોઓર્ડિનેશન અને મોનિટરિંગ કમિટીના સભ્યશ્રીઓ, આગેવાનશ્રીઓ તેમજ પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વનરાજ ખાટ, માલપુર, અરવલ્લી.